નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે બાપાનો ડુંગરો, જે ખાંભાથી દસ કિલોમીટર દૂર છે, ખડાધારથી એક કિલોમીટર દૂર છે. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે આ, અને અમરેલીથી પચાસ સાઠ કિલોમીટર દૂર છે. આ મંદિર એક ડુંગર ઉપર આવેલું છે અને આ સુંદર મજાનું મંદિર છે. અમે તમને બતાવીએ છીએ, તો અમારી જોડે બન્યા રહેજો. અને હવે અમે લોકો ઉપર જઈએ છીએ. અહીંયા વાહન લઈ જવાની મનાઈ છે, તો અહીંથી તમારે ગાડી અહીં પાર્ક કરી પછી જ તમારે ઉપર જવાનું રહેશે. તો હવે અમે
મૌલિકભાઈ, આપણે ખડાધારથી જે અંદર એન્ટર થઈએ ત્યારે કાચો રસ્તો છે, તો કાચા રસ્તામાં કેવો છે? લોકોને જો આવવું હોય તો ફોર વ્હીલ આવી શકે એમ છે કે નહીં?
કાચો રસ્તો સારો છે, કાચો રસ્તો સારો છે, એવો ખરાબ નથી. આ લોકોએ મસ્ત બનાવેલો છે રેતી નાખી, એટલે સારો રસ્તો છે. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. એટલે હવે તમને મંદિર બતાવશું. આ લોકેશન એવું છે કે તમે સિંહ ને સારું એવું લોકેશન છે, તો આ જગ્યાએ જરૂર ને જરૂર આવવું. ખૂબ જ સુંદર મજાનું લોકેશન છે અને અહીં આવવું જોઈએ. કેમ કે ગીરનો નજારો જોવો હોય તો તમે આ બાજુ આવી શકો છો. ખૂબ જ સુંદર મજાનો નજારો. ખાંભા ગીરથી ખૂબ જ નજીક છે, દસ કિલોમીટર દૂર છે. જરૂર ને જરૂર આવો.
આશ્રમ અંદર પાન માવો ખાવાની સખ્ત મનાઈ છે, ધૂમ્રપાન કરવાની. અને ખૂબ જ સુંદર મજાનું મંદિર છે જે હજી બની રહ્યું છે. અને તમે જોઈ શકો છો સામે તમે જે અમરેલી ઉના જે હાઈવે જે છે એ છે, અને અહીંયા અમે લોકો ચડી રહ્યા છે. ખૂબ જ સુંદર મજાની સીડીઓ છે, વૃક્ષો વાવેલા છે. તમે થોડીક સીડીઓ ચડો મંદિરની ઉપર આવીને ઉપર મંદિર છે, પાંચાળ પીર શ્રી હક્કા બાપાની આ જગ્યા છે. તમે અહીંયા મૂર્તિ પણ જોઈ શકો, ખૂબ સુંદર મજાની આ જગ્યા છે અને અહીંયા તમારે દર્શન કરવા આવવા જ જોઈએ. જોઈ શકો છો તમે દાદાના મૂર્તિ ખૂબ જ સુંદર મજાની મૂકી છે. અને સામે તમે આ ગીર જંગલ જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે, ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. હજી અહીંયા મહાદેવનું પણ મંદિર છે, મહાદેવનું મંદિર પણ અમે તમને બતાવશું કે કઈ રીતના અહીંયા મંદિર છે. બીજું બધું જોવા લાયક છે, તો આપણે એ પણ જોશું કે અહીંયા શું શું જોવા લાયક છે. અહીંયા ગૌશાળા પણ છે, તો એ પણ તમને બતાવશું. અહીંયા નાસ્તો કરવાની મનાઈ છે, તો અહીંયા નાસ્તો કરી શકો.
મંદિરની એક્ઝેક્ટ નીચે જ્યારે બાપાની ગૌશાળા છે અને નાના બાળકો માટે રમવા માટેના બધા સિસ્ટમ છે, જોઈ શકો છો. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે, ડુંગરોની વચ્ચે અને ગીર જંગલની વચ્ચે. અંદર ગાયો પણ ગીર ગાય છે. સતીશભાઈ, તમે બતાવો. પીવા માટે પાણીની પણ સુવિધા છે.
ગૌશાળા છે અને સામે બાપાનો રોટલો પણ છે, તે અત્યારે બંધ છે પણ ખુલ્લું પણ રહે છે. અને આ અહીંયાથી બહાર જવાનો રસ્તો છે. અને હવે આપણે આ મંદિર છે, અહીંયા તમને બેસવાની પણ સારી સુવિધા છે, જોઈ શકો છો. ખૂબ જ સુંદર મજાની બેસવાની જગ્યા છે.
બાપાનો ડુંગર જે જગ્યા છે તે ખૂબ જ આધ્યાત્મિક જગ્યા છે અને ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે. જો તમે શનિ રવિનો કોઈ પ્લાન બનાવતા હોય કે કોઈ જગ્યાએ દર્શન કરવા જવું છે, તમે વિચારતા હોય કે ગીરનો આનંદ લેવો છે, તો આ એક આ જગ્યા એવી છે કે તમે અહીંયા આનંદ લઈ શકો છો. અહીંયા દાદાના દર્શનની સાથે સાથે તમે મહાદેવ દાદાના પણ દર્શન કરી શકો છો. અહીંયા એક ઠાંગનાથ મહાદેવ નામનું મંદિર છે. તે પણ ડુંગર ઉપર જ ખૂબ જ સુંદર મજાની જગ્યા છે, જે પરમ પૂજ્ય સરસ્વતીબેન એમણે જે અહીંયાના અત્યારે સ્થાપક છે અને જે અહીંયા અત્યારે પૂજારી તરીકે છે, તેમણે આ બધું સ્થાપ્યું છે. ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે. જો તમે અહીંયા કોઈ દાન કરવા માંગતા હો તો એની પણ અહીંયા સુવિધા છે, પાણીની સુવિધા છે, બધી સુવિધા છે. માનો કે તમે અહીંયા આવો તો તમે આરામથી ટાઈમ પસાર કરી શકો છો. તમે અહીંયા આવીને ખૂબ આનંદ અનુભવી શકો છો. અહીંયા થોડુંક ફરવા લાયક છે. અહીંયા પાછળ તમે જોઈ શકો છો ગાડું છે, અહીંયા કબૂતર જોઈ શકો છો. અને એકવાર જો જરૂરથી આવવું જોઈએ.
તમારે ગીરનો લાવો લેવો હોય તો તમે જોઈ શકો છો, જે ગીરમાં તમને જે અનુભૂતિ થાય એવી જ અહીંયા બધી છે. દીપડાનો ત્રાસ હોય એટલે તમે જોઈ શકો છો કે બધાએ જે આપણે ફોરેસ્ટ ખાતાવાળાએ જે બનાવી દીધા છે, તે બધા મકાન જોઈ શકો છો.
તેનાથી તમારી પર હુમલો ન કરી શકે અને તમે વાડીનું પણ ધ્યાન રાખી શકો અને ત્યાં તમે સુરક્ષિત રહી શકો અને બધું થઈ શકે. દીપડો તમારા ઉપર હુમલો ના કરે, વન્ય પ્રાણી ગમે. આ જોઈ શકો છો તમે, આ જ રાખવાનું દસ પહેલા જમાનામાં મહાદેવના તમે દર્શન કરી શકશો. આ તમે જે આગળ જે રસ્તો જોઈ શકો છો તે ખાંભા તરફ જઈ રહ્યો છે. આ ખાંભા તરફ જાય, આ જે છે એ ધોકડવા બેડિયા તરફ જઈ રહ્યો રસ્તો છે. ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે અને એકવાર જરૂરથી અહીંયા આવવું જોઈએ. અને અમારી યુટ્યુબ ચેનલ જે છે તેને સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો અને આવો નવો પ્રેમ Rudrax Foundation Vlogs આપતા રહેજો. આવનારા સમયમાં તમને ગીરના બધા જ વ્લોગ બતાવવામાં આવશે. ચોમાસું ચાલુ થાય એટલી જ રાહ જોઈને અમે બેઠા છીએ. ચોમાસા પછી જો તમને ગીરના બધા વ્લોગ બતાવશું તો તમને પણ ગમશે અને તમને આનંદ પણ ઉઠાવી શકશો. આપણા અમરેલી જિલ્લામાં એવી ઘણી જગ્યાઓ છે કે જે એક્સપ્લોર અમે કરીએ છીએ. જો તમને આવા નવા વિડીયો ગમતા હોય તો અમે ઇન્સ્ટાગ્રામ પણ અમારું Rudrax Foundation Vlogs, Maulik Mayatra અને મારું સતીશ મિયાત્રા ઇન્સ્ટાગ્રામ પેજ છે, જે પણ તમે ફોલો કરી શકો છો. તો ખૂબ ખૂબ તમારો આભાર અને આ વિડીયોને ખૂબ જ શેર કરો અને આવો નવો પ્રેમ તમે આપતા રહો.
સુંદર મજાનું મંદિર તમે જોઈ શકો છો. આ બાપાનું આ એની તમે એકવાર આવો એટલે તમને શાંતિનો અનુભવ થાય.